શ્રીમતી દિવાળીબેન નાથાલાલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત યાજ્ઞવલ્ક્ય વિદ્યા મંદિર સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વનાણામાં સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. તે અંતર્ગત રાણાવાવ, પરેશનગર, ઝુરીબાગ અને વનાણા પ્રી પ્રાઇમરી બ્રાન્ચના નર્સરી, એલકેજી અને યુકેજીના બાળકોએ stick glass, balance the ball અને વોક થ્રો the chair જેવી રમતોમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. ત્યારબાદ ધોરણ એકથી અગિયારના વિદ્યાર્થીઓએ રિંગ પાસિંગ, પચાસ અને સો મીટર દોડ, કોથળા દોડ, શોટ પુટ, સૂર્ય નમસ્કાર, સ્કીપિંગ રોપ, ખોખો, ફૂટબોલ, કબડ્ડી, બાસ્કેટ જેવી ગેમ્સનો સેમીફાઇનલ અને ફાઇનલ રાઉન્ડ રમાડવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને તથા વિજેતા ટીમને સંસ્થાના ટ્રસ્ટી દિનેશ લોઢારી અને સૂર્યકાંત જોશી અને પ્રિન્સિપાલ નિર્જા અગ્રવાલ તેમજ અન્ય બ્રાન્ચના ઇન્ચાર્જ કાજલ ખોખરી, સ્વાતિ ગોહલ, શ્વેતા પાલાના હસ્તે સંસ્થા તરફથી ટ્રોફી, શિલ્ડ, મેડલ તથા સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.